શું કે વિપુલ, કેવું ચાલે બીજું?
બસ આ ભગવાનની દયા છે, લેબડો છે, પાછળ તળાવ છે, નહીં ગોમના ભાગોળે શાંતિથી બેઠા છે.
ઠંડી હવા હવા.
ઉનાળાનો
અરે પણ તમે કોમ ધંધો ચમ નહીં કરતો કે?
કોમ ધંધો શું કરે તો શું, રોજ કોમ ધંધો કરીને તો કંટાળીને ઘરેથી હોય આવીને બેહા છો.
હું કંટાળી પણ ઘેર બેહતા હોય તો એમ કરતા
ઘેર આખો દાડો કંટાળીને આવ્યા હોય તો ઘડી વાર હે ને ટાઈમ પાસ કરવા માટે આવીને આ ભાવો ને બધા આવીને શાંતિથી બેહા છો.
એમને પણ ઘેર કોક બૈરા જોડે બેહતા હોય તો ઘડીક વાર.
બૈરા જોડે બેહા છે ને અમે ઘડી વાર ટાઈમ કાઢો.
મેં તો કદી ભાડ્યા જ નહીં તમને તાણ.
બે આખો દાડો કે બૈરા જોડે બૈરા જોડે ના બેસી રહ્યો.
તો કોમ ધંધેથી આવો તાણ તો રાતે બેહાય કે
આ તો રાતે બેહા ખાવા ભેળા બેહા છો.
બંધ થો, તમારો ટોટો ટકવા નહીં દેતું બૈરું, ઘરમાંથી કાઢી મેલે તમને તો.
કોણ? હવે અમાર તો ચલો ટોટિયો ટકવા નહીં દેતો, તમાર તો શું છે?
અમાર શું છે, અમે તો અમે તો ઘેર જ જવા નહીં માંગતા, અમે ઘેર જ જવા નહીં માંગતા, કંટાળ્યા, ઘેર જ નહીં જવા માંગતા અમે તો.
શું છે? ચમ એ તો અમને ખબર છે, જો એટલે એમ કે કપડા ધોવો.
એ બધું ના કરીએ અમે. અમે તો શું કે ખબર, અમે તો ખાલી એક જ વસ્તુ કે ચો જ્યાં હતા કે ચો જ્યાં હતા કે અમે કહીએ કે અમે કોમ ધંધે જતા, હું લાયા દાડો ઉગન કે હું લાયા, એટલે હું કોઈ કંકોડા લાવીએ અત્યારે પૈસા ના હોય.
ઓય તું એમ કે હે બાજુ ભાવાન પૂછજે ખાલી.
ચમ ભાવાનું હોય
ભાવાન તો પંદર છૂટી હાવે ની મારી હતી.
ચમ લે ભાવા.
અરે રાતે અમે તો બાર એક વાગે જતો, હું તો ઘરે આપણે બધા બેઠા નતા ત્યારે અમે બેઠા હતા ભાઈ, આપણે ઘેર ગયો, હું તો ઘેર ગયો ને હંતે હંતે જતો હતો.
હા
અરે ભાઈ ને છુટ્ટી આવવાની છોડી કે તમે આટલા બધા મોડા આયા કે
ચમ અરે પણ તાર તો લે વારે ઘડીએ તાર તો એમ કે કે વડસર જાવ, પિયર જાવ, પિયર જાવ, તારા જબરું જાય.
જાવું પડે ભાઈ. હા હરી ચમ ના જવું પડે, જવું પડે.
પણ દાડા વગર દાડા હાથમાં ના હલી જવાની. હા હરી,
પણ તમારે જેવું તો નહીં ને, અમે પડી ટીકા રોજ લેવા જઈએ.
તમે તો પનીર ખાવાની વસ્તુ ઘરમાં લાવવા શકે.
અરે ના લઈ તો તમે તમે છૂટું કુકર છોડે ભાઈ, ખબર?
તમે તમે નહીં તમે નહીં રોજ હોજે મંચુરિયન ખાવા લઈને જતા.
હા હમણાં હમણાં વચ્ચે તમને કુકર મેળ્યું હતું છૂટું. મને હમણાં હમણાં આવીને હમણાં કહેતો હતો વચ્ચે અમે સુનીલ ને બધા બેઠા હતા ને.
અરે તું એમ કે છે આપણા બધાને તો વાત છોડી મેં આપું છે આ ખાલી બાલ વધારીને જ ખાલી ફરી છે.
છૂટું વેલણ આવ્યું તું.
બોલો.
જાણા
અરે કાલ રાતે.
હા શું વાત કરે યાર, જબરામાં કહેવાય તમે તો યાર.
અરે તો એક દાડો ખાલી પગાર મોડો આવ્યો, એમાં તો છૂટું વેલણ માર્યું.
એવું છે?
અને આ ભાઈને તો વચ્ચે એવું કીધું તું કે તમે છે ને ઘરની બહાર ઘર ઘરની બહાર ખાલી પગ ઘાલજો ખબર પડે.
આવો આવો વિપુલભાઈ, આવો આવો.
હા
આવો ભાઈ, ચમ ઓ શાંતિ.
કેવું શાંતિ?
બોલો બોલો ડોહાબા, ચમ આ ભાઈ ચમ લંગડાતા લંગડાતા આવે?
બસ શાંતિ. હા, એ તો એક્ટિવા લઈને પડી ગયા હતા.
તમે તો તમે શું લઈને પડી ગયા હતા?
અમે અહીંયા લપસાઈ ગયા હતા બાથરૂમમાં.
બાથરૂમમાં લપસી ગયા હતા? બાથરૂમમાં ધોકવા પડે તો કપડા ધોવાનો.
ના ના, બાથરૂમમાં લપસાઈ ગયા.
સાચું બોલી જો, સાચું.
એટલે હા, શું કહીએ,
ના મન નહીં બોનાતું, કારણ કે તમારા દ્વાને તો મોઢું જુઓ તમારું કે બાયડીને માર ખાઈને આયા એવું લાગે.
કેમ હોય બે હા તે બધા. એ તો તમે ખો, અમે ના ખાઈએ.
અમે તો રોજ હોય ઘેરથી કંટાળીને આવીને હોય બેહીએ.
અમે ભાઈ ઘરેથી કંટાળીને આવીને શાંતિથી આવીને લેબડાના ભાગોળે ગોમડાના ભાગોળે બેસીએ. આજુ પાછળ જેવું તળાવ છે.
ના કાળુબા, છૂટો ધોકો આવ્યો તો ખબર હે?
અરે અમે રસ્તામાં જતા હતા હાર. કોણે? કોણ?
આમને તો લાકડો
ના
ઓવા તને તો ખબર હશે, તું તો પાડોશી છે, એનો જોડમાં રે.
ખાલી. ઓવા બોકરો મારો તો છૂટો.
હા,
તમને કોને કીધું આવું થોડું હતું?
અરે હા હા, બનાવો નહીં.
રોજ કંકા હોય છે, રોજ કંકા.
ના, પૂછો આ ભાઈ હતા.
અને ઓને તો ઓને ઓને તો પમદાર બટાકાનું પાંચ લીટર વાળું કુકર ભરેલું કુકર માર્યું ને તો સીધો આ બૈડામાં જો જો હોળ છે, આ બૈડામાં જુઓ. આ
અલા પણ ઘરની વાત ઘરમાં રખાય, બહાર ના ફેરાય.
આ જુઓ જુઓ, અરે દુખાય હે, દુખાય જુઓ.
ખબર પડે કે દુખાય અડો નહીં યાર.
અને પેલા દાડે તો ચેવી મોટી મોટી વાતો કરે, પાવર વાળા અમે તો અમે આમ કરીએ તેમ કરીએ.
દુખાય. હા, પાંચ એવું કે રોણા તો ફરવાના છે.
હા,
હા લ્યો,
આ રોણા રોણા એમ નહીં.
અલ્યા પણ ઘરની વાત ઘરમાં રખાય.
રોણા તો બાયડી નો તો માર ખાય.
આવું લાગે મને તો કે હારા બૈરાએ મારે હતો.
પણ લ્યા તમે આવું કરો, તમને સલામત તો આવી જુઓ કે નહીં કે બૈરોની માર ખાઈ ખાઈને આવા.
અરે અમે એકલા નહીં ખાય, તમે બધા એવા છો બૈરાના માર ખાવા વાળા.
અલ્યા અમે તો અમે તો જુઓ છે શાંતિથી જો બેઠા.
અમે એટલે જાતા જ નહીં, ઘેર જ નહીં જતા.
તમે તો શાંતિ રાખો,
જો જો ભાવ એમ બૈરાથી કંટાળેલો, સુનિલ એમ બૈરાથી કંટાળેલો, આયરો એમ બૈરાથી કંટાળેલો, હું એ બૈરાથી કંટાળેલો.
એમ તો રોજ વેલણો પડે. હા,
અમે શું જઈએ, અમે ચાર જણા બેઠા બેઠા વાતો કરીએ.
અમે વાત
આમાં પાવા જેવું તો નહીં ને. બે દાડા થા હેડ હારી જઈએ, બે દાડા થા હેડ હારી જઈએ.
ભાઈ એને તો વચ્ચે કીધું તું એને હવે કે કે આપણે હોય ઘર જમાઈ થઈને રહી જઈએ, પણ હવે બિચારો બિચારો હવે વળી શું કરે, ઓય જાવું એ પાછું હાર તો દસ દસ દાડા પડ્યો રે.
પણ એને તો ઈકણ જ રહેવાય.
જવું પડે ભાઈ,
આવું કરે બધું.
ઈકણ જ ચાલે હે.
હારીમાં જવું પડે.
અને પમદાર તો કેવું થયું ખબર, હારી જવા માટે ઘરમાં ઘરમાં લડાતા હતા બે જણા.
હા
પેલીએ તો બાલ પકડી ઝટિયા પકડી એવો વેજોડ્યો એવો વેજોડ્યો.
ભાઈ, તમારે જેવું નહીં, કુકર છૂટું મેળ્યું તો મારતા ઝટિયા જાલી નેચે લઈને આવતા સીડીઓ, ખબર હે ને?
પણ અમે એ માટે બાલ અમે એ માટે બાલ નેના રખાવ.
અમે તો રાખતા જ નહીં, જો રાખતા જ નહીં.
અમે તો ગરી જ જાય.
અમે ચાર જણા બેઠા છીએ ને, તમે અમાર જોડે જોડે જાઓ. એટલે અમાર જોડે અહીંયા આવી જાઓ, ભાગો બેહો.
હા તો જોડે જ છીએ અમારે યાર, એ જ દાડા સાલ.
એટલે આપડા ફૂલાભાઈ ચો હોય તમારા જોડે બેઠા હતા નહીં?
ઓલા ભાઈ આવતા જ હશે હાલ.
ઓલા ભાઈ આવતા હશે.
આયા ફુલાબા, રોમ રોમ આવો.
અરે આ બાપુ તમને સંભાળે ને તમે
એ આવો મહેશભાઈ, ચીરુભાઈ, અલ્યા કાઢ્યો તો યાર.
આવો આવો.
આવો ભાઈ, આવો ભાઈ, આવો ભાઈ, આવો ભાઈ.
તું મારું નોમ ના બગાડ ડોહા.
ખરેખર તને જોઉં તો મને આનંદ આવે. હા, અને ચમ બેઠા જોડે બેઠા હો ભાઈ?
શું વાયરો ખાવા
ખાસ ખાલી
બેઠા હતા બધા.
કુદરતી વાયરો, ઘરે પંખાનો તો વાયરો ખાઈ શકતા નહીં.
મુજે મને આ વાનું આ મને ભાલજો તો ખરા, મને ભાલજો પેલા બહેરે રાખે બા તો મને ભાઈ રાખે છે લ્યા. અને આ જો, અને આની મુઠ્ઠી જોવાની. આ વાનું જો, આ કાઢ્યા.
તમે હું તો હસતો હું ગોડા જો.
આ ચીરુભાઈ જો, આ જો, ઓવે બૈરાની માર ખાઈ ખાઈને હોય બેઠા, અમને તો ખબર નહીં ને.
જેવું મોઢું લાગે છે.
હા હા, અલ્યા બૈરાનું રાજ કર, માય કાંગલીઓ મરી જો મરી, તમારે કોમ નહીં.
તમે શું કરવા આયા છો?
ઓવે ઓવે બૈરાની આ તમારે મુઠા કઈ
અમે બૈરાન માં નહીં ખાતા. હા,
તમે ડોશીઓની માર ખો, અમે ના ખાઈએ.
આલે છે.
અમે વાપરેલું જ છે ડોભા, અમે વાપરેલું જ છે તમને છૂટા બોઘેણા મારી, સમજ્યા કી?
અલ્યા ડોશીઓ ના મારે. ઓવે ના ના, ખરેખર તમારે તારું મોઢું જો, કાઢીએ તારું મોઢું જો, તારે ચોખ્ખું દેખાય છે મને.
કાલ છે ને ધરમધડી અવાજ આવતો હતો ઘરમાં. કાલ છે ને ધરમધડી, કાલ છે ને ધરમધડીનો અવાજ આવતો તેમ કેજો.
ના ભાઈ, એ તો ડોશી મારી લાડ કરતી
એ તો વાહણ ગહતા હતા, વાહણ ગહતા હતા.
મને હારું એવું લાગે બૈરાને મારે લાગે એવું કે.
એ તો ડોશી મને લાડ કરતી હતી.
ના ના, વાહણ ગહતા હતા.
ના
હાસુ બોલો.
રકાબી છુટ્ટી ચોળી દી.
ના ના, હું કહેતા હતા?
કઈ નહીં, બેઠા હું તો.
ઓ તારી તમારે સુનસા કઈ આલે હે મને. આ તો જો, આ જો માય કાંગલી મરી જો મરી, તમારે કોમ નહીં. હે ડોશી બતાવો, મારી રાત ચાલે હે અમારું, માર ખાઈ ખાઈને આયા મારા ઓછા જોતો કરે.
એ ડોહા
આને વાને તો ભાજી કાઢ્યો છું. હે આય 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 ઘરે ઘર માય કાંગલી મરી જા મરી.
તો વધારે
તમે તો ઘરે ઘર આબરૂ ખોઈ અમારી, અમારા ટોળાની આબ- આબરૂ ગાડી તમે. હા?
મારા
બધા ઘેર એવું જ ચાલે છે.
હે?
કોઈ દુઃખ ધોયેલા નહીં, આ
આબરૂ ગાડી તમે આ પડ્યો, આ મરે આજો મર્યો. આ મર્યો, આ મર્યો, આ મર્યો.
એટલે આ ડોહા કરો.
ઓ તારી ખરેખર.
એ, તું બેહી જા, બેહી જા, બેહી જા. બેહી જા.
બધા બાજેલા પડ્યા છું,
એક્સિડન્ટ થયું છે ને.
બધા બાજેલા પડ્યા છું.
મને ગભે ના, મને ગભે ના.
બાજી કાઢ્યો, બાજી કાઢ્યો, તને બાજી નાખ્યો.
મારું દુઃખ મને ગભે ના કર.
ઓ, ગાભે ગાભે દુખાય, દુખાય, દુખાય.
ઓને પેલી નીકી મારી મારી ધોત પડાવી જો ડબલ માર્યો. એ ગભ હાથ મેલું ને હૈયું હળવું થઈ જાય.
ઓ ભૂલા કાકા, દુખાય.
આય, આય, આય. ઘરે ઘર માઈ કાંગલી ભર્યા હા મારા ટોળામાં.
તમાર તાર શું છે બધા માય કાંગલી છે તો?
મારી ડોશી તો મારી ડોશી તો મને બહુ હાચવો હ.
કોઈ એ મને રકાબીઓ છૂટી જ પડે.
મારું રાજ ચાલે લ્યા, મારું ના,
બંધ થા કપા મોટા મોટું કાંઈ.
મારું રાજ ચાલે હ.
એ ફૂલા કાકા વાત તો સાંભળ તો.
ના, ના.
જોવું છે કાંઈ તાર જોવું છે?
અલ્યા કહું છું બધા ભાજી આ બધા
તો વધારે મારે લાગે. ફૂલા કાકા, એ ફૂલા કાકા, ખાલી ગભે હાથ મેલે અમે તો ચેવો ભમીન ભય પડ્યો.
હા,
એ પૈસા વાત ના મેલો કે.
રાતે ધડામ ધડી પટ્ટાનો અવાજ આવતો તો.
માય કાંગલીઓ મરી
અલ્યા એ તો કૂતરું આવ્યું તું રાતે.
મારું હારું ઘરમાં દરવાજો બંધ, દરવાજામાં જઈને કૂતરું આવ્યું તું.
અલ્યા એ તો પેલું નવેડીમાંથી આવ્યું તું.
આ વાતો તો જેવી કરે મોટી મોટી, માર તો બૈરું અમને, માર તો બૈરું અમને, ઘેર તો વાહન કરાવો. આ મારા માય કાંગલીઓ.
કાલ તો મને પટ્ટા પડતા હતા ને યાદ આવ્યો કોઈ.
આવો આવો, તને તો ધોળો ધોળો બરફી જેવો કર્યો છે કે મારો?
બોલા બાબા, ઓય તો ઓય તો કુકર છૂટું છોડ્યું.
શેડા જેવા તો બાલ હે નાના જોતો ખરા. અરે હા કરી ગયો. અરે
તમે તાર શું પંચાયત કરવા માંડ્યા છો લ્યા? તમાર બાયડી અમારે તમારે બૈરું જોવું છે આજ તો અમારે.
અલ્યા મારી ડોશી જોવો ને તો ગોડો થઈ જાય.
એટલે મારે ગોડું નહીં થવું.
ઓવા, મારી ડોશી હા.
ના, મારે ગોડું નહીં
વાત સાચી છે.
અમારે ડોશીને મારું રાત ચાલે મારા ઘરમાં.
અરે એ ડોહા, તારી ઉંમરથી હવે આ બધું આ બધું સારું લાગે? ફૂમતાવાળો શર્ટ ને બટ સારું લાગે?
પંચોતેર થઈ ગયા મારા ભાઈ, હવે જવાની આવી ફેર. ઓવા પંચોતેર થઈ ગયા, ફેર જવાની
એ એ ડોહા, આપણે હે ને હવે આ ડોહાનું બૈરું જોવા જવું છે. કેવું છે બૈરું?
હા લઈ જાઓ બૈરું જોવા.
હેડો.
હેડો બતાવો, હેડો.
હેડો, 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 બૈરું જોવા હેડો બધા. હેડો હવે બૈરું જોવા.
હેડો.
બંધ કર.
ભાઈ ફાવો હન હવાનમાં અલી ભાઈ, લા કાકા ચો ગયા?
એ રી મારી ડોશી જો.
હા, તારી ડોશી ચો એમ કહેજે મને.
આ રી, આ રી એ બંધાઈ જાજે કાળિયા.
તો હું તારી ડોશીને વાત કરાવું. ના, ના, તો તારી ડોશી જોવી જ છે મારે.
મારી ડોશી બતાવું. એ આખા જગથી નિરાળી મારી સાજણ. એ હું કરે રી તું?
ડોહાનો તો પ્રેમ જબરો લે.
મોજમાં આવી ગયા કાકા. અરે લાલ મારો, આ લાલ, આ મારો લાલ.
જબ્બર પ્રેમ છે.
ઓ તારી.
મોજમાં આવી ગયા કાકા.
હા? નાનો એનો મારી આ તારી એ મા એ કપડા મેચિંગ કરવા છે.
એ મારે કપડા મેચિંગ કરવા.
હા તમારા કપડા મેચિંગ ડોહા ડોહા.
ના તો ને તે ના તો ને તો
હા, એમનું નાચ્યું બે જણા તા તો આમ નાચવું પડે. એ ડોશી તારા ઘરે બધું લેબુ મારતા. એ ડોશી તારા પગમાં બધું, એ ડોશી તારા પગમાં બધું લેબુ મારતા.
તમને મોની ગયા બાપા.
ખરેખર ડોશી બતાવીને મારી તમને.
શાબાશ તમારી ડોશી ભાઈ જબ્બર છો.
હા, આ મારો લાલ આરે બધી આમાં આર્યો.
બે સી
હા, બે હે બે.
જબર ખટક વાળા હી આ તો.
અને તમે તો ગોદરે કાઢ્યા માર ખાઈને પડે તો
તમે માર ખાહો
ના ખાવું. મારી માં ડોશી તો
ડોશી તો હારી હો.
અરે
યા ફૂલા કાકા, યા શું ધંધા હાલે આ જીનું તમે યાર?
અરે આવો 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 આવો.
હા, રામ રામ.
હા ભાઈ, હા હા, શું ધંધા હાલે હાલે તમે બધાને ભેગા થઈ?
આ વાંધો તો અહીં આવ્યા વાંધો. આ તો ભાઈ
અલ્યા પાવર બતાવતો તો અમન બૈરીનો.
હા
ના ના ભાઈ, આ તો બધા
અમે કે બૈરી, અમે કે ભાઈ અમાર બૈરીએ વેલણ માર્યું ને આ કે આ માર્યું ને હવે આ કે અમાર બૈરું તો અમને કશું નહીં મારતું ને.
હા,
અરે આ ગોમના ગોદરા આ વાયના પડા ફોડી નાખે બૈરો એ, પણ તને તોય ખબર હોય.
પણ વાને જેવી રીતના બૈરું બોલે કે મારે આનું
હા
ચમ
બૈરું તો બુબલું છે.
ના પણ
આવું બનાવતો તો ઉભો રે ઉભો રે ઉભો રે ભાભી,
બોલી તો ક્યાં તું નહીં,
પણ
એ ભાભી,
જો ની બોલી
આની મારી જગ ભાઈ હક બોલી બોબડું છે.
ભાભી તો બોલતા જ નહીં ડોશી.
મારે ચાલે મારે ડોશી. હા, મારી ડોશી મારી ડોશી હે ભાઈ.
હા ઉભા રે, મને પૂછવા દો ડોશી.
હા હા.
બોલી તો નહીં કઈ
એ ભાભી
અરે કાળિયા
જે
બોલતા નહીં, સાચી વાત છે. તું ખોટો પાવર બતાવતો તો
તો
કાળિયા
એ ફૂલા કાકા, આવું તો ના હોય, ખોટું
ડોહા. એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ડોશી ખાલી આ હોય ને તો ભોડું હલાવી દેજે હો. હા, તમે ઓ ડોહાન મારો
બોલતી નહીં કોઈ.
મારો ડોહાન વેલાણો મારો ડોહા.
હા, અરે આપણી અરે આપણી
તમે આવતા રહ્યા અમારી લાઈનમાં.
ઉભા રહો, ઉભા રહો, આ છોકરા પૂછો, એ છોકરા પૂછો.
ઉભો રે ઉભો રે.
અરે અમારો છોકરો.
એ બટી, તાર તાર કાકાને મારે હે
કુકર લઈને મારી તું.
અલ્યા એવું ના કહેવાય મૂર્ખા, તારે તો એમ કહેવાય માર કાકો જેવા રાતથી રહ્યા.
એમની એમની એટલે ઉભા રહો ચીનુભાઈ, તમને ફૂલો કાકા કહેતા હતા શું એમ કહેજો?
હા, અમન તો શું કે ખબર હે કે કે લે તમે તો બહેરાની માર ગઈ કઈ ના આવો, અમે તો ઘેર હુકમ કરીએ, આમ ચપટી વગાડે એટલે પાણી આવે, આમ
હા,
અલ્યા એ અલ્યા તમે શું આની વાતે પડ્યા હો?
ચપટી વગાડે એટલે ખાવા આવે, આવું બધું કે.
આરે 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 વાઢો.
અલ્યા મોના ઘરની જોડે રહું છું, એનું બૈરું છે ઘરવાસીનું કે બોલી તો કહેતું નહીં.
હા
આરા થોડા બૂમો રાડા પાડી, એ રેવા દે તું મને ચો મારે, એ મારો પગ ભાઈ જાય. પેલા ત્રણ મહિના ખાટલા પડ્યા હતા.
ઓહો ફુલા કાકા, હવે ખબર
અરે
પણ
અલ્યા વાની
પડી.
એક વસ્તુ તો આપણે મોની ગયા.
વાની વાતો તમે આવશો નહીં.
જો આ
આર્યો ને આર્યો વાઢો. હા, વાની વાતો ના વાની શું ખબર પડે?
પણ એ અમને એટલી તો ખબર પડી કે વાઢોની જિંદગી હારી, કોઈ
લે અમે તો આડા ખબર, અમને બધી ખબર છે. અમારે
ના ના
ટેન્શન જ નહીં.
તો જિંદગી જલસા છે.
હા ના, અમારે તો
તો
આ
બરાબર.
આ ડોહા
આ મારી ડોશી
જો બે જણા જેવા
એ
બરાબર છે.
જલસાથી જીવી.
નહીં એ નહીં, આ ડોહાને વાઘ ગણતા ડોહાઈ શાળા જ નીકળ્યો.
હા ના ના ચાલ નહીં, અરે મારે લાલ લાલ બધી બોલ ને.
એટલે એ તો શિયાળ જ છે.
હે બોલ.
મારે તો મારે
હા
પેલી તો કુકર મારે, બીજી તને બોકરો મારે,
હા હા
એ
અને ત્રીજી તો બૂમો રાડો કરી બહાર આયા.
કેમ કાકા ઓમ કરો છો ડોહા?
અહા.
ના ના લ્યા,
વાહ ફૂલા કાકા, ફૂલા કાકા વાહ, તમે તો જબર કર્યું.
તમારા ડોશીનો તો ઘરમાં વટ જ છે.
બસ લોકો આગળ
આ જો આ જો ઈશારો,
ના ના
ઈશારો
આ જો આ જો ઈશારો.
અલ્યા વઢા તું આબાનું તું મારી
ઉભો રહે. એ ડોહા ડોહા
આ જો લમણો
આબરૂ આબરૂ
ડોહા
મેલવાની કે
ગાડી મારી
ડોહા ડોહા બરાબર.
બરાબર છે.
ડોહા આ જો ઈશારો કરે. શું કરે ભાભી?
બંધ થઈ જા તું, બોલે નહીં.
બેઠા હા
હા જો હે
એ બાજી ઘેર આવો ભણા ભાગુ.
હા હારું હારું હારું.
તમે બરોબર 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 બરોબર
તને જો મારું
સુનિલભાઈ ઉભા રહો.
બરોબર. તમને એમ લાગે છે એમ નહીં, તમને એમ લાગે એમ નહીં.
બૈડાઈ ભાગો.
બરોબર દિલુભાઈ, તમને એમ
બાજી કાઢ્યો, આબરૂ કાઢી
ઉભા રહો, જોવા
નહીં.
મારી.
બે મિનિટ બે મિનિટ.
જોવા દે. હા
આવી ગયો.
હા બાબાજી
મણકો ખાઈ ગયેલો, મણકો ખાઈ ગયેલો.
હોભળો એમ નહીં, તમે કહેતા હતા ને આ તો તમે ગભે બભે હાથ નહીં લગાવ્યો, આ બધું ભાજી નાખ્યું છે. આ જો તો જબર મારી.
મણકા ઘટી ગયા હાય. આ મણકા ઘટી ગયા.
જોયો આ જોયો પાવર જો, અમને પાવર જોવો.
ઓવે આ ડોશી એમની મેરા ખાતી તા ને ડોશી એમની દેખાય છે તારે
તમે કોઈ ઓછી માર નહીં કાઢી. ઓવે
એ ભોલા કાકા દુખાયા?
ડોશી એમની નહીં દેખાતી ભાઈ.
આ દુખાયા?
ના
બસ ઓવે. જય માતાજી મિત્રો, અમે આ વિડીયો એક મનોરંજન માટે બનાવ્યો, તો આ વિડીયોને સૌથી વધુમાં વધુ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
બોલો બૈરાના ત્રાસની કોઈ આ આ જે મારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે, કોઈ ભાઈએ ખોટું લગાડતા નહીં. બોલો જય માતા.
અને તમારા મિત્રોને બી શેર કરજો આ વિડીયો.
તમારા મિત્રોને શેર કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.
જય માતાજી.